શહેરા નગર પાસે મડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીનો મેળો ભરાયો. મહાશિવરાત્રીના દિવસે મડેશ્વર મહાદેવનું શિવલિંગ એક ચોખાના દાણા જેટલું વધે છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શહેરાનગર પાસે મડેશ્વર મહાદેવના મંદિરે હજારો ભાવિ ભક્તો દર્શન કર્યા અને પંચમહાલ જિલ્લાના શિવ મંદિરો બમ બમ ભોલેના નારા સાથે ગુંજી ઉઠ્યા. મરડેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટો મેળો ભરાય છે, જ્યાં હજારો લોકો મહાદેવના દર્શન અને મેળાનો લાભ લે છે. શહેરાનગર પાસે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ મરડેશ્વર મહાદેવ મંદિરની મહત્તા મરડેશ્વર શિવલિંગ દર વર્ષની શિવરાત્રીને રાત્રે એક ચોખાના દાણા જેટલું વધે છે અને મહાશિવરાત્રીના દિવસે રાત્રે બાર કલાકે મહાઆરતી પણ થાય છે અને હજારો લોકો રાત્રે બાર વાગે મહાઆરતીમાં પણ આવે છે. અને મરડેશ્વર મહાદેવ મરડ નામની માટીમાંથી સ્વયંભૂ મહાદેવ છે, જે વિશ્વનું મોટામાં મોટું શિવલિંગ છે અને શહેરાનગર પાસે મરડેશ્વર મહાદેવ મંદિર તરીકે વિશ્વમાં મોટામાં મોટું શિવલિંગ આવેલું છે. સાબરકાંઠા જિલ્લામાંથી, અરવલ્લી જિલ્લામાંથી આમ ભાવિ ભક્તો દૂર દૂરથી મહાદેવના મંદિરે શિવરાત્રિના દર્શન માટે આવે છે. મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. મહાદેવના દર્શન કરી અને બમ બમ ભોલેના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
અને શિવરાત્રિના જય મહાદેવ. આપણે અત્યારે શહેરા તાલુકાના મરડેશ્વર મહાદેવ મંદિરે ઊભા છીએ અને અમે ગ્રુપ સાથે દર વર્ષે સાત આઠ વર્ષથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ. અહીંયા એક પૌરાણિક શિવલિંગ છે, એ દર શિવરાત્રિ એક ચોખાવા વધે છે. એનું બહુ પૌરાણિક મહત્ત્વ છે અને એના દર્શન કરવાથી પરમ શાંતિ મળે છે, આનંદની અનુભૂતિ થાય છે. સ્વયંભૂ પ્રગટ એ શિવલિંગ છે અને ભક્તોની ભીડ પણ એટલી આવે છે. અમે પણ સુરતથી દર વર્ષે અહીંયા આવીએ છીએ. મારું નામ જોગાણી ભાવેશ છે. તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે એકવાર અવશ્ય દર્શન કરવા પધારજો. જય મહાદેવ બધાને.
જય મહાદેવ.